આપણે ડોટ ગુણાકાર એટલે કે ડોટ પ્રોડક્ટ વિશે શીખી ગયા છીએ અને મેં જ્યારે તમને તેનો પરિચય આપ્યો હતો ત્યારે એવું કહ્યું હતું કે સદિશને ગુણવાની આ એક રીત છે. સદિશોને ગુણવાની બીજી રીત સદિશોને ગુણવાની બીજી રીત ક્રોસ ગુણાકાર એટલે કે ક્રોસ પ્રોડક્ટ છે, જેનાથી તમે કદાચ પરિચિત હશો. ક્રોસ ગુણાકાર એ ડોટ ગુણાકાર કરતા ઘણા જ મર્યાદિત છે. તે ઉપયોગી છે, પરંતુ તે મર્યાદિત છે. ડોટ ગુણાકારને કોઈપણ પરિમાણ માટે વ્યાખ્યાયિત કરી શકાય. તેને કોઈપણ બે સદિશો માટે વ્યાખ્યાયિત કરી શકાય જે આર એનમાં છે. કોઈપણ બે સદિશો જે આર એનમાં છે. આ પ્રમાણે તમે મિલિયન ઘટક ધરાવતા બે સદિશનો ડોટ ગુણાકાર પણ કરી શકો, પરંતુ ક્રોસ ગુણાકાર ફક્ત આર થ્રી માટે જ વ્યાખ્યાયિત થાય છે. ક્રોસ ગુણાકાર ફક્ત આર થ્રી માટે આર થ્રી માટે જ વ્યાખ્યાયિત થાય. ક્રોસ ગુણાકાર ફક્ત આર થ્રી માટે જ વ્યાખ્યાયિત થાય. ડોટ ગુણાકાર અને ક્રોસ ગુણાકાર વચ્ચેનો સૌથી મોટો તફાવત એ છે કે ડોટ ગુણાકાર એ અદિશ સંખ્યા છે. તેનો જવાબ આપણને અદિશ મળે છે. જો તમે કોઈપણ બે સદિશનો ડોટ ગુણાકાર કરો તો આપણને તેનો જવાબ સંખ્યામાં મળશે, પરંતુ જો તમે કોઈપણ બે સદિશનો ક્રોસ ગુણાકાર કરો તો તમને બીજો સદિશ મળે અને આપણને જે સદિશ મળશે તે સદિશ આપણે જે બે સદિશનો ક્રોસ ગુણાકાર લઈ રહ્યા છીએ તેને લંબ હશે. હવે આપણે ક્રોસ ગુણાકારને કઈ રીતે વ્યાખ્યાયિત કરી શકાય તે જોઈએ. તમે તે કદાચ જોઈ ગયા હશો. ધારો કે મારી પાસે એક સદિશ એ છે, તે આર થ્રીમાં છે અને તેની પાસે ત્રણ ઘટકો છે, A one, A two, A three. આ પ્રમાણે આપણે તેનો ક્રોસ ગુણાકાર બીજા એક સદિશ બી સાથે કરીશું, તે પણ આર થ્રીમાં છે અને તેની પાસે પણ ત્રણ ઘટકો છે, B one, B two, B three. આમ આપણી પાસે આ બે સદિશો છે. હવે એ ક્રોસ બીને ત્રીજા સદિશ તરીકે વ્યાખ્યાયિત કરી શકાય. આને થોડું યાદ રાખવું અઘરું છે કારણ કે તે વ્યાખ્યા છે, પરંતુ હું તમને બતાવીશ કે જ્યારે સદિશો આ રીતે સ્તંભ સ્વરૂપમાં લખ્યા હોય ત્યારે હું તેમને કઈ રીતે યાદ રાખું છું. જો તમે ભૌતિક વિજ્ઞાનના વિડીયો જોયા હોય તો મેં તેમાં ક્રોસ ગુણાકારના ઘણા બધા ઉદાહરણ કર્યા છે અને જ્યારે તેમને આઈ, જે, કે સ્વરૂપમાં આપ્યા હોય ત્યારે ક્રોસ ગુણાકાર કઈ રીતે લઈ શકાય તે હું તમને બતાવીશ. જ્યારે તમે આ બંનેનો ક્રોસ ગુણાકાર લો છો ત્યારે તમને નવો સદિશ મળે અને તે સદિશ પણ આર થ્રીમાં જ હશે, માટે તે સદિશના પણ ત્રણ ઘટકો હશે. હવે અહીં પ્રથમ ઘટક માટે તમે આ સદિશના પ્રથમ ઘટકને અવગણો અને બાકીના બે ઘટકો પર ધ્યાન આપો. તે એ ટુ ગુણ્યા બી થ્રી ઓછા એ થ્રી ગુણ્યા બી ટુ થશે. તમે નિશ્ચાયકના વિડીયો જોયા હશે. ટુ બાય ટુ શ્રેણિકનો નિશ્ચાયક કઈ રીતે શોધી શકાય, જો તમે એ જાણતા હોવ તો આ સહ અવયવ કઈ રીતે શોધી શકાય તેનાથી તમે પરિચિત હશો. જો તમે આ બંને સદિશની પ્રથમ હારને અવગણો તો અહીં આ સદિશનું પ્રથમ પદ એ બાકી રહેલા પદનો નિશ્ચાયક થાય. તે એ ટુ બી થ્રી ઓછા એ થ્રી બી ટુ થાય. માટે એ ટુ ગુણ્યા બી થ્રી ઓછા એ થ્રી ગુણ્યા બી ટુ. તે ખૂબ જ સરળ છે. હવે જો તમે અહીં તેનો બીજો ઘટક શોધવા માંગો તો તમે કદાચ આ બીજી હારને અવગણશો અને એ વન ગુણ્યા બી થ્રી ઓછા એ થ્રી ગુણ્યા બી વન લેશો, અને તે સાહજિક છે કારણ કે આપણે અહીં તે જ પ્રમાણે કર્યું. પરંતુ આ વચ્ચેની હારમાં તમે વિરુદ્ધ કરો. તમે એ થ્રી ગુણ્યા બી વન ઓછા એ વન ગુણ્યા બી થ્રી કરો, અથવા જો તમે આ પ્રમાણે કરો તો અહીં આ તેનું ઋણ થશે. માટે એ થ્રી ગુણ્યા બી વન બી વન ઓછા એ વન ગુણ્યા બી થ્રી, અને આ ફક્ત વચ્ચેની હાર માટે જ છે. હવે અહીં ત્રીજા ઘટક માટે તમે બંને સદિશમાં ત્રીજી હારને અવગણો અને પ્રથમ ઘટક માટે જે કર્યું તે જ કરો. એ વન ગુણ્યા બી ટુ ઓછા એ ટુ ગુણ્યા બી વન, આ પ્રમાણે. આને યાદ રાખવું થોડું અઘરું છે. તો હવે આપણે કેટલાક ઉદાહરણ કરીએ જેથી તમને આર થ્રીમાં ક્રોસ ગુણાકારની વ્યાખ્યા સ્પષ્ટ થાય. આપણે બે સદિશનો ક્રોસ ગુણાકાર કરીએ. તેમાંનો પ્રથમ સદિશ એક માઇનસ સાત એક છે, ક્રોસ બીજો સદિશ પાંચ બે ચાર છે, અને આના બરાબર આપણને ત્રીજો સદિશ મળે. તે સદિશના ત્રણ ઘટક હશે. આપણે આ બંને સદિશની પ્રથમ હારને અવગણીએ જેથી આપણને માઇનસ સાત ગુણ્યા ચાર ઓછા એક ગુણ્યા બે મળે, અને આ ફક્ત સાદો ગુણાકાર જ છે. હું અહીં ડોટ ગુણાકાર નથી કરી રહી, આ ફક્ત સાદી સંખ્યાઓ જ છે. હવે આ વચ્ચેના પદ માટે આપણે આ વચ્ચેની હારને અવગણીશું અને ઊંધું કરીશું. એક ગુણ્યા પાંચ ઓછા એક ગુણ્યા ચાર. તમે કદાચ એક ગુણ્યા ચાર ઓછા એક ગુણ્યા પાંચ કરવા માંગો, કારણ કે પ્રથમ પદ માટે આપણે તે પ્રમાણે કર્યું હતું, પરંતુ આ વચ્ચેની હારમાં વિરુદ્ધ થશે. અને પછી અંતિમ પદ માટે તમે આ અંતિમ હારને અવગણો અને આપણે પ્રથમ પદને જે પ્રમાણે લખ્યું તે પ્રમાણે લખો. તમે ડાબી બાજુ ઉપરથી શરૂઆત કરો. માટે એક ગુણ્યા બે ઓછા માઇનસ સાત ગુણ્યા પાંચ.
માટે આના બરાબર આપણને આ પ્રમાણે મળે માઇનસ સાત ગુણ્યા ચાર, જે માઇનસ અઠ્ઠાવીસ થશે, ઓછા બે, તેથી ઓછા ત્રીસ, પાંચ ઓછા ચાર એક થાય, બે ઓછા પાંત્રીસ, બે ઓછા ઓછા પાંત્રીસ, જે બે વત્તા પાંત્રીસ થશે અને તેના બરાબર સાડત્રીસ થાય. આમ આ આપણો પરિણામી સદિશ છે. આશા છે કે તમને ક્રોસ ગુણાકાર વિશે થોડી સમજ પડી ગઈ હશે. હવે તમે કહી શકો કે હું કોઈ પણ બે સદિશનો ક્રોસ ગુણાકાર કરી શકું, પરંતુ મને આ કઈ રીતે ઉપયોગી થાય? આપણને અહીં આ જે ત્રીજો સદિશ મળે છે, આપણો જવાબ તે આ બંને સદિશો જેનો આપણે ક્રોસ ગુણાકાર લઈ રહ્યા છીએ તેને લંબ થશે. આમ અહીં આ ત્રીજો સદિશ એ સદિશ એ અને સદિશ બી ને સદિશ એ અને સદિશ બી ને લંબ એટલે કે ઓર્થોગોનલ થાય. જો તમે અગાઉના વિડિયો વિશે વિચારો જેમાં આપણે સમતલને અભિલંબ સદિશની વાત કરી હતી, તો આપણે તે સમતલને બે સદિશ વડે વ્યાખ્યાયિત કરી શકીએ. આપણે બે સદિશ દોરીએ. ધારો કે અહીં આ સદિશ એ છે અને આ સદિશ બી છે. તે આર થ્રીમાં સમતલને વ્યાખ્યાયિત કરે છે. આ બંને સદિશના બધા જ શક્ય સુરેખ સંયોજન એટલે કે લિનિયર કોમ્બિનેશન સમતલને વ્યાખ્યાયિત કરે. તે આ પ્રમાણે આર થ્રીમાં સબસ્પેસ બનાવે. હવે જો તમે આ બંને સદિશનું ક્રોસ ગુણાકાર લો તો તમને ત્રીજો સદિશ મળશે જે આ બંને સદિશને લંબ હોય. માટે એ ક્રોસ બી આ પ્રમાણે સ્ક્રીનની બહાર આવતો દેખાય. અહીં આ સદિશ એ ક્રોસ સદિશ બી છે. હવે તમે કહેશો કે આ બંને સદિશને લંબ હોય એવા સદિશો ઘણા બધા હોય છે, તો આ સદિશ આ પ્રમાણે જ આવશે એવું કઈ રીતે કહી શકાય? તે અહીં નીચે આ રીતે પણ આવી શકે. આ પણ લંબ જ થાય. જે પ્રમાણે એ ક્રોસ બીને વ્યાખ્યાયિત કરવામાં આવ્યું છે, તમે આ લંબ સદિશની દિશા જમણા હાથના નિયમનો ઉપયોગ કરીને શોધી શકો. હું તમને તે દોરીને બતાવીશ. તમે તમારો જમણો હાથ લો. તમારા જમણા હાથની તર્જનીને સદિશ એની દિશામાં મૂકો, તેથી તમારી તર્જની અહીં આ દિશામાં આવશે. ત્યારબાદ તમારી મધ્યમાને સદિશ બીની દિશામાં મૂકો. તેથી આ ઉદાહરણમાં મધ્યમાં કંઈક આ પ્રમાણે આવશે અને પછી બાકીની આંગળીઓને તે જ પ્રમાણે રાખો અને પછી મારો અંગૂઠો આ એ ક્રોસ બીની દિશામાં જશે. આ પ્રમાણે તમે અહીં જોઈ શકો કે આ અંગૂઠાની દિશા સદિશ એ ક્રોસ સદિશ બીની દિશામાં છે. અહીં આ સદિશ એ છે અહીં આ સદિશ બી છે, માટે આ ઉદાહરણમાં તમારો અંગૂઠો આ દિશામાં આવે અને તે આ બંનેને લંબ હશે. હવે તમારા સંતોષ ખાતર અહીં આ સદિશ આ બંનેને ખરેખર લંબ થાય છે તે જોઈએ. લંબ હોવાનો અર્થ શું થાય? જો તમને યાદ હોય, જો સદિશ એ અને સદિશ બી લંબ હોય, જો આ બંને સદિશ લંબ હોય તો સદિશ એ ડોટ સદિશ બી બરાબર ઝીરો થાય. અહીં આ લંબ સદિશો એટલે કે ઓર્થોગોનલ વેક્ટર્સને શૂન્ય સદિશ પર પણ લાગુ પાડી શકાય. જ્યારે તમે ક્રોસ ગુણાકાર લો ત્યારે આમાંની કોઈ પણ એક સંખ્યા શૂન્ય હોઈ શકે નહીં. પરંતુ હવે હું તમને બતાવીશ કે આ એ ક્રોસ બી એ ખરેખર સદિશ એ અને સદિશ બીને લંબ છે, જેથી તમને ખાતરી થાય. હું અહીં આ એ ક્રોસ બીને કોપી કરીને પેસ્ટ કરીશ આ પ્રમાણે અને પછી તેનો ડોટ ગુણાકાર ફક્ત સદિશ એ સાથે કરીશ. એ ક્રોસ બી ડોટ સદિશ A, A one, A two, A three. અને ડોટ ગુણાકાર કેવો દેખાય? તેના બરાબર આ ગુણ્યા આ થશે, માટે A one A two B three ઓછા A one A three B two વત્તા આ બંને પદનો ગુણાકાર એ ટુ ગુણ્યા એ થ્રી ગુણ્યા બી વન ઓછા એ ટુ ગુણ્યા એ વન ગુણ્યા બી થ્રી વત્તા આ બંને પદનો ગુણાકાર વત્તા એ થ્રી ગુણ્યા એ વન ગુણ્યા બી ટુ ઓછા એ થ્રી ગુણ્યા એ ટુ ગુણ્યા બી વન. મેં ફક્ત અહીં આ બંને સદિશનો ડોટ ગુણાકાર કર્યો. આ બંને પ્રથમ પદનો ગુણાકાર અહીં આ થશે વત્તા આ બંને પદનો ગુણાકાર આ થાય વત્તા આ બંને પદનો ગુણાકાર આ થશે. હવે જો આ બંને પરસ્પર લંબ હોય તો આનો જવાબ ઝીરો આવવો જોઈએ. અહીં A one A two B three છે અને તે પદ ધન છે. અહીં પણ આપણી પાસે અહીં પણ આપણી પાસે A one A two B three છે, પરંતુ આ ઋણ છે, માટે આ બંને પદ કેન્સલ થઈ જશે. ત્યારબાદ અહીં minus A one A two A ત્યારબાદ અહીં minus A one A three B two છે અને અહીં plus A one A three B two છે, તેથી આ બંને પદ કેન્સલ થઈ જશે અને અંતે આ ધન A two A three B one અને આ ઋણ A two A three B one, માટે આ બંને પણ કેન્સલ થઈ જશે. આમ મેં તમને બતાવ્યું કે આ પરિણામી સદિશ એ સદિશ એ સાથે પરસ્પર લંબ છે. હવે આપણે એ જોઈએ કે આ પરિણામી સદિશ સદિશ બી સાથે પરસ્પર લંબ છે કે નહીં. આપણે ફરીથી એ ક્રોસ બી લઈશું આ પ્રમાણે અને હવે તેનો ડોટ ગુણાકાર સદિશ બી સાથે કરીશું. ડોટ સદિશ B, B one, B two, B three આ પ્રમાણે. તેના ડોટ ગુણાકારનું પ્રથમ પદ આ બંને પદનો ગુણાકાર થશે. બી વન ગુણ્યા એ ટુ ગુણ્યા બી થ્રી ઓછા બી વન ગુણ્યા એ થ્રી ગુણ્યા બી ટુ વત્તા આ બંને પદનો ગુણાકાર બી ટુ ગુણ્યા એ થ્રી ગુણ્યા બી વન ઓછા બી ટુ ગુણ્યા એ વન ગુણ્યા બી થ્રી અને અંતે આ બંને પદનો ગુણાકાર અને અંતે આ બંને પદનો ગુણાકાર વત્તા બી થ્રી ગુણ્યા એ વન ગુણ્યા બી ટુ ઓછા બી થ્રી ગુણ્યા એ ટુ ગુણ્યા બી વન. હવે જો આ બંને પરસ્પર લંબ હોય તો આનો જવાબ ઝીરો આવવો જોઈએ. આપણી પાસે B one B three A two છે. હવે જોઈએ, અહીં પણ B one B three A two છે, માટે આ પદ અને આ પદ કેન્સલ થઈ જશે. ત્યારબાદ B one B two A three છે, જે માઇનસ છે. અહીં પણ B one B two A three છે, જે ધન છે, માટે આ બંને પદ કેન્સલ થઈ જશે. અહીં B two B three A one અને આ પણ B two B three A one. આ બંને પદની નિશાની વિરુદ્ધ છે, તેથી આ બંને પદ પણ કેન્સલ થઈ જાય, માટે આના બરાબર પણ ઝીરો થાય. હવે તમને સમજાયું હશે કે અહીં આ એ ક્રોસ બી પરિણામી સદિશ એ સદિશ એ અને સદિશ બી બંનેને પરસ્પર લંબ છે. હવે પછીના વિડીયોમાં આપણે તેના કેટલાક ગુણધર્મો જોઈશું.